એક જ વિચારને પકડો અને એ એક જ વિચારને તમારા જીવનનું સર્વસ્વ બનાવો. તેને વિશે જ વિચાર કરો, તેના જ સ્વપ્ન જુઓ, એ વિચાર પર જ જીવો. તમારું મગજ, સ્નાયુઓ, માંસપેશીઓ, જ્ઞાનતંતુઓ, તમારા શરીરના એકે એક અવયવને એ વિચારથી ભરપૂર કરી દો અને એ સિવાયના બીજા દરેક દરેકે દરેક વિચારને પડતા મૂકો. સફળ થવાનો આ જ માર્ગ છે અને આ જ માર્ગે મહાન આધ્યાત્મિક વિભૂતિઓ પાકે છે. સ્વામી વિવેકાનંદ. શક્તિદાયી વિચાર, શ્રદ્ધા અને સામર્થ્ય. તમે તો ઈશ્વરના સંતાનો છો, અક્ષય સુખના અધિકારી છો, પવિત્ર અને પૂર્ણ આત્માઓ છો. અરે ઓ પૃથ્વી ઉપરના દિવ્ય આત્માઓ, તમે પાપી? મનુષ્યને પાપી કહેવો એ જ પાપ છે. મનુષ્ય પ્રકૃતિને એ કાયમી લાંછન લગાડવા જેવું છે. અરે ઓ સિંહો, ઊભા થાઓ અને અમે ઘેટા છીએ એવા ભ્રમને ખંખેરી નાખો. તમે અમર આત્માઓ છો, મુક્ત છો, ધન્ય છો, નિત્ય છો. તમે જડ પદાર્થ નથી, શરીર નથી. જડ પદાર્થ તમારો દાસ છે, તમે તેના દાસ નથી, તમે એના દાસ નથી. જે મનુષ્યને પોતાની જાતમાં શ્રદ્ધા નથી તે નાસ્તિક છે. જૂના ધર્મોએ કહ્યું, જેને પ્રભુમાં શ્રદ્ધા નથી તે નાસ્તિક છે. નવો ધર્મ કહે છે, જેને પોતાની જાતમાં શ્રદ્ધા નથી તે નાસ્તિક છે. નવો ધર્મ કહે છે, જેને પોતાની જાતમાં શ્રદ્ધા નથી તે નાસ્તિક છે. શ્રદ્ધા, શ્રદ્ધા, પોતાની જાતમાં શ્રદ્ધા, ઈશ્વરમાં શ્રદ્ધા, આ છે મહાનતાનું રહસ્ય. તમારા તેત્રીસ કરોડ પૌરાણિક દેવતાઓમાં તમે શ્રદ્ધા ધરાવો છો અને પરદેશીઓએ તમારી સમક્ષ આણેલા તમામ દેવતાઓમાં તમે શ્રદ્ધા રાખો અને એમ છતાં તમારી જાતમાં કશી શ્રદ્ધા ન ધરાવો તો તમને મુક્તિ પ્રાપ્ત થઈ શકે નહીં. આત્મશ્રદ્ધા કેળવો, એ શ્રદ્ધાના પાયા ઉપર ઊભા રહો અને બળવાન બનો. જો તમારે સફળતા પ્રાપ્ત કરવી હોય તો તમારી પાસે પ્રચંડ ખંત અને દ્રઢ ઈચ્છાશક્તિ હોવા જોઈએ. ખંતીલો માણસ કહે છે, હું સાગરને પી જઈશ. મારી ઈચ્છા થતાં વેત પર્વતો કકડભૂસ થઈને તૂટી પડશે. આવા પ્રકારની શક્તિ પ્રાપ્ત કરો, આવા પ્રકારની ઈચ્છા શક્તિ દાખવો. જો તમે પુરુષાર્થ કરશો તો જરૂર તમે ધ્યેયને પામી શકશો. મહત્વનો મુદ્દો આ છે. બળ એટલે જીવન, નિર્બળતા એટલે મૃત્યુ. બળ એટલે સુખ, શાશ્વત અમર જીવન. નિર્બળતા એટલે સતત તાણ અને યાતના. નિર્બળતા એટલે જીવનનો ક્ષય.
જગતને થોડા વીર સ્ત્રી પુરુષોની જરૂર છે. એવી વીરતાનું આચરણ કરો જે સત્યને જાણવાનું સાહસ કરે, જીવનમાં તેને પ્રગટ કરવાની હિંમત દાખવે, જે મૃત્યુ સમક્ષ થરથર ધ્રુજે નહીં પણ તેનું અભિવાદન કરે અને મનુષ્યને પ્રતીતિ કરાવે કે એ પોતે અમર આત્મા છે અને સમગ્ર બ્રહ્માંડમાં કોઈ તેને હણી શકે નહીં. ત્યારે તમે મુક્ત થશો. કાર્ય કરવું એ ઘણું સારું છે, પરંતુ તે વિચારમાંથી આવે છે. માટે મસ્તિષ્કને ઉન્નત વિચારોથી, સર્વોચ્ચ આદર્શોથી ભરી દો. તેમને અહર્નિશ તમારી દ્રષ્ટિ સમક્ષ રાખશો. જગતની દુષ્ટતાની અને તેના પાપોની વાત નહીં કરો. હજી તમારે એ દુષ્ટતા જોવી પડે છે એથી ખેદ અનુભવો. હજી પણ સર્વત્ર તમારે પાપનું દર્શન કરવું પડે છે એથી આંસુ સારો. અને તમારે જો જગતને સહાય કરવી જ હોય તો તમે તેની નિંદા નહીં કરો, તેને વધુ કમજોર નહીં બનાવો. આખરે તો પાપ કે દુઃખ એટલે શું? એ બધું કમજોરીનું પરિણામ નહીં તો બીજું શું છે? આવા ઉપદેશો જગતને દિન પ્રતિદિન વધુને વધુ કમજોર બનાવી રહ્યા છે.